સરકાર કેવડીયા આદિવાસીઓની જમીન લઈ લીધી આજે ઘણી લોકો જમીન ના બદલા જમીન માટે લડે તેમને એન્કાઉન્ટર કરીને મારી નાખવાના પોઝિશનમાં માં કલાક પહેલા પોલીસો ઘરે ઘરે મૂકી દેવામાં આવે છે એવા દાડા કઈ બાપણા નહીં આવે યાદ રાખજો આ પરિસ્થિતિ નું નિર્માણ આપણું પણ થાય અત્યાર સુધી છત્તીસગઢ ઓરિસ્સા ઝારખંડ નું આપણે પરિસ્થિતિ જોતા હતા અને સરદાર વલ્લભ પટેલ નું સ્ટેચ્યુ બનવાથી ગુજરાતમાં વિનાશની બિલકુલ શરૂઆત થઈ ચુકી છે આ કાન ખોલીને ને લેજો બરાબર એટલે આ લડાઈ લડવાની છે આપણી તાકાત છે ત્યાં વેડફવાની છે વાતો તો ઘણી છે

મર્દાનગી થી લડવું પડે કેવડિયા જવું પડે કઈ આપણે મોટી વાતો કરીએ કઈ લડાઈ ની વાતો કરીએ ભાઈ શ્રી ચેતનભાઈ લડે છે ને સમર્થન આપવું જોઈએ એ સાચી લડાઈ લડે છે સમાજ માટે પાટી મોટી આગળ હોય છે પણ સમાજનો નો અવાજ છે ને તો બીજા કેમ એમ એલ એમ પી આપણા નથી બોલતા કઈ ગયા શું એમની ફરજ નથી એમને લોકોએ વોટ નથી આપ્યો કેમ ચેતનભાઈ એટલો લડે આપણા માટે દુઃખદ બાબત છે એવી ઘટનાઓ એક નથી આ માર્યા બેરિસ્સા છત્તીસગઢમાં નેવું હજાર આદિવાસીઓનો નર સહાર કર્યો તો આપ જાણો છો કેટલા જાણો છો નેવું હજાર આદિવાસીઓનો નર સહાર કરવામાં આવ્યો તો એની ક્યારે કોઈક નોંધ લીધી છે સાચો ઇતિહાસ જાણો તો તમારામાં લોહી ઉકળે અને જ્યાં સુધી સાચો ઇતિહાસ તમે નહીં જાણો ને ત્યાં સુધી લોહી ક્યારેય નહીં ઉકળે અને લડાઈ લડવાની ક્ષમતા રાખો આજે સમાજ છે કાલે સમાજ નહીં હોય શકે આ પરિસ્થિતિ છે આ સરકારો આદિવાસીઓની જમીન હડપતી હતી ત્યારે તમે લોકો હું કરતા હતા હું ગયેલા કરી તમને આવતા મારી રાંટ પટવા જેમ જતા પટવાથી આ લખ્યાં તમને મેં કારણ કે એમનો પરિસ્થિતિ બહુ ખરાબ આવવાની છે આ હકીકત છે બરાબર આ વિકાસના નામ પર થી અંબાજી સુધી જેને એને ટ્રાઈબલ બેલ્ટ કહેવામાં આવે અને ચૌદ જિલ્લાની અંદર ઓગણત્રીસ જાતિમાં વેંચાયેલો આદિવાસી સમાજ અને ગુજરાતની અંદર એક કરોડ અને પચ્ચીસ લાખ આદિવાસીઓ છે ઓગણીસો ચોરાણુ માં એને ઉજવણી શરૂઆત થઈ સરકારી કેલેન્ડર માં અક્કલ છે કે એને વિશ્વ આદિવાસી દિવસને જાહેર રજા તરીકે આપણે ઘોષિત કરીએ આટલો મોટો સમાજ આટલો મોટો વર્ગ અને આદિવાસી વિશ્વ આદિવાસી દિવસ ને સરકારી કેલેન્ડર માં જાહેર રજા ઘોષિત ના કરે તો કેટલી કમનસીબ છે આપણા માટે દુખદ બાબત છે ને આ કરવું જોઈએ ને આદિવાસીઓની નોંધ નથી લેવામાં આવતી આ તો પેલું દેખાદેખ માં કરે આદિવિશા આદિવાસી વિચારધારા વાળા એથાની થવાય આપણે કઈક એમને ડાયવર્ટ કરી રાખીએ અને ડાયવર્ટ કરીને એમને પકડી રાખવાનો અને દેખાદેખ માં ધંધો કરી લેવાનો વોટ બેંક ની રાજનીતિ એટલા માટે આ ગવર્મેન્ટ ના કાર્યક્રમો થાય બાકી સાચું આદિવાસી પ્રત્યે લાગણી હોય તો સરકારી કેલેન્ડર માં કાલે જાહેર રજા ઘોષિત બે હાજર પચીસ નો વિશ્વ આદિવાસી દિવસ ને કરી બતાવે તો હું માનું એમને કા લોકોના રૂપિયા વાપરવાના ટ્રાઈબલ નું બજેટ જ ફાળવવાનું ને એક કરોડ નો ખર્ચો થતો હોય તો બે મેં ફાળવાનું કે એક બે વેચી ખાઈ જવાનું એક આ ખર્ચી દેવાનું ટ્રાઈબલ નું બજેટ આ જ એમના ધંધા બાકી મરદાનગી હોય તો અહીંયા આવીને બતાવે નેતા એમએલએ એમપીઓ તાકાત હોય તો

કારણ કે તમે ભૂતકાળ પર તમે આંખ ઉઠાઈને જોઈ લો છત્તીસગઢ ઓડિશા ઝારખંડ અને મિત્રો લડાઈ છે દેશ અને દુનિયાની અંદર તો જમીનની લડાઈ છે આપણા મહાપુરુષો બિરસા મુંડા ચૌદ વર્ષ ક્યાં ઉંમરમાં અંગ્રેજો સામે નહીં પણ આ દેશના ગુલામ રાજાઓ જે આદિવાસીઓની જમીન હડપતા હતા એ એમની સામેની લડાઈ હતી અને લડાઈ લડતા લડતા પચ્ચીસ વર્ષની ઉંમરતા દેશ આ સમાજ માટે જેને આહુતિ અને બલિદાન આપી દીધું એને પણ એક રાજ્ય બીજું આપતા હતા અંગ્રેજો અને જમીનદારો કે બે ભેગસા મુંડા તારી લડાઈ બંધ કરી નાખ તને આખું રાજ્ય આપી દઈએ મને બંધો ક્યારે કોમ્પ્રોમાઇઝ કે સેટિંગ નથી કર્યું અરે મરવાનું પસંદ કરું પણ મારા સમાજ માટે હું ગદ્દારી નહીં કરું એમ કરીને લડીને પચીસ વર્ષની ઉંમરમાં એ લડાઈ લડીને મરી ગયા તેના બદોલત આ તમે ગામ તળે ઠગરા તળે જમીન ખાલી પઠાને એ પૂર્વજોની લડાઈ કરી દેશે બધા નેતાઓ ને બધા સંગઠનોવાળા સેટિંગ કરે એવું એડિયો સેટિંગ કરી લેવા હોય તો મારી રાટ આજે રાજો હો તેના વંશ પાછળ જીતા ખરા આ હકીકત છે એટલે સેટિંગ હેટિંગ નહીં લડાઈ લડવાની તાકાત રાખો જેટલી મૂસો ચડાવો છો ને મૂસ તાકાત રાખો બરાબર બાકી અમે નહીં સમેલ હો આટલો મોટો વસ્તી છે આપણા છોટાદીપુર જિલ્લામાં મરદાનગીથી લડવાની તૈયારી રાખો પાર્ટી પંચ અને રાજકીય પાર્ટીથી ઉપર ઉઠી સમાજની આવનારી પેઢીને આ ધરતી પર માણસ તરીકે કેવી રીતના અધિકાર મળે અને કાયમી કેવી રીતના જીવે દિશામાં લડાઈ લડવાની છે બાકી આવી તો તમે નાંડો હતો તારનો ભાગ લ્યો આવેદન પત્ર હજારો આપ્યા કોઈ જવાબ નથી આ દિવસ સુધી અને આપણે પણ જવાબ માંગતા નથી હાલતી જો હાલ દેવાનું આવેદન પત્ર પણ કલેક્ટર એ યસ નો નો જવાબ તો માંગવો પડે ને એવું ક્યાંય નહીં હાલ દેવાનું ભેગા થઈને અમારા ગામમાં અમારું રાજ અમારા ગામને અમારું રાજ આવું કરીને આ લેવાનું પછી હું કર્યું તે પૂછવાનું નહીં બરાબર એટલે સાતી ઢોંકીને બહાર નકળો અને અવરનસ લાવો યુનિટી લાવો અને બળતાનગીથી લડાઈ લડવાની તાકાત રાખો બરાબર બાકી મને ખબર છે ઓગણીસો ને બાવનમાં ભારતની અંદર પ્રથમ જમીનનું સર્વે કરવામાં આવેલું ત્યારે આખા દેશની અંદર આદિવાસીઓ જોડે તેસઠ ટકા જમીન હતી કેટલી તેસઠ ટકા અને બે હજાર ચાર ના સર્વે અંદર આદિવાસીઓ જોડે માત્ર ત્રણ ટકા જમીન છે સાહીઠ ટકા જમીન કોઈ ખાય છે ગાંધીનગર ને દિલ્હી ની ગાય ખાય છે લાગે સાહીઠ ટકા જમીન કઈ કરે આપડે કોણ લઈ ગયું ગાય ખાય છે આ વિકાસ ના નામ પર આદિવાસીઓની જમીન પર ડેમો નામ પર આદિવાસીઓ નો ભોગ લેવાનો મેઘાબેને કીધું ભારત માલા પ્રોજેક્ટમાં માં જિલ્લાના અગના સિત્તેર ગામડાના લોકોની જમીન જાય છે કોઈ બોલે છે આમાંથી તૈયાર કોઈ બોલવાવાળા છે એમ ઉદયપુર ના જાય પણ આપણા ભાષુડી ની જતી કાલે આપણી જાય તો આપણી પડખે કોઈ ઉપર હે આ નર્મદા ડેમ ઓગણીસો એકસઠ માં બનાવ્યો ખાતમુહૂર્ત કર્યું ઓગણીસો ત્રાણું ચોરાણું માં ડેમ ના શરૂઆત થઈ ગુજરાતના મુખ્યમંત્રી ચિમનભાઈ પટેલના શાસનમાં તેમાં મધ્યપ્રદેશ મહારાષ્ટ્ર અને ગુજરાતના આદિવાસી લોકોએ ભોગ આપ્યો પાસઠ ટકા વિસ્થાપિત જાહેર કર્યા બત્રીસ ટકા લોકોને વિસ્થાપિત તરીકે જમીન આપી તેત્રીસ ટકા લોકોને ટાપુ વિસ્તાર કરીને જમીનનો એક ટુકડો નથી આપ્યો અને જેમની હાઈટ વધારી ત્યારે તેત્રીસ ટકા લોકોની જમીન પણ ડુબાણમાં ગઈ આજે પણ એક ટુકડો જમીનનો મળ્યો નથી આજે પણ લોકો સંઘર્ષ કરે જયારે મુરબી મેગાબેન પાટકર એને સવાલ કર્યો ભારત સરકાર તેત્રીસ ટકા લોકોને તમે ટાપુ વિસ્તારમાં જે ઘડ્યા એને તમે ડેમ ઉચાઈ વધારવાથી પાણી વધારે ભરાશે તો એ ટાપુ વિસ્તારમાં જશે માટે કરો જમીન આપો પછી તમે વધારો એને ડિમાન્ડ કરી સરકાર સમક્ષ પણ સરકારે તને મને કીધું મેગા પાટકર નર્મદા બંધ ના વિરોધી આપણા માણસને કીધું નર્મદા બંધના વિરોધી એટલે આવ્યો પેલા ને પીલો પેલા ને આપણા બાળકો આપણા નેતાને બદનામ કરી નાખ્યું આ પરિસ્થિતિ છે આજે આપણા ભોગે તેમ બને આપણા લોકો જમીનનો બલિદાન આપે પાણી કોઈને આપે પાણી કોઈને આપે સૌરાષ્ટ્ર અને કચ્છવાળા એક ટુંકળો જમીનનો ભોગ નથી આપ્યો એમને પાણી કયા હેતુથી આપ્યો કયો હેતુ હતો ખબર પીવાનો હેતુ બતાવ્યો સૌરાષ્ટ્ર અને કચ્છવાળાને અમે પીવાના હેતુથી પાણી આપીએ અને આપ સૌ જાણો છો અત્યારે શું થાય છે ત્યાં

અભી તો હે! ધન્યવાદ ફરી એક વાત કહી દઉં આંબા ડુંગર માં રિચર્ચ કરે છે ને રિચર્ચ સિડ્યુલ ફાઇવ અને પાંચવી અનુસૂચિ અંતર્ગત અટકાવવાની જરૂર છે જો સંશોધન કરતા કાલે મળી આવશે ને તો તકે કાઢશે સંશોધન કરે એની નિયત શું છે સાબિત કરો પેલા એની નીતિ શું છે એ શું કરવા માંગે છે એને સમજો ટીપી બરાબર જોહાર જય આદિવાસી જય મહારાજ સહિત રાજ્ય દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઈબ કરો દીર સમાચાર અને બેલ આઈકોન જરૂર દબાવો